તો હેલો ગાઈસ, આજે છે સાત મે બે હજાર ચોવીસ. Please like, subscribe and share. So let's start. સંકલિત પેન્શનર્સ પોર્ટલ એટલે કે Integrated Pensioners Portal. તો સરકારના પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગે તાજેતરમાં બેંક ઓફ ઇન્ડિયાના સહયોગથી ઇન્ટિગ્રેટેડ પેન્શનર્સ પોર્ટલની શરૂઆત કરી છે. હવે આ પોર્ટલ વિશે જોઈએ તો સમગ્ર પેન્શન પ્રોસેસિંગ અને પેમેન્ટ સિસ્ટમ છે એને ડિજિટાઇઝ કરવાનું છે અને આની અંદર પાંચ મોટી બેંકોની સેવાઓને એક પ્લેટફોર્મમાં જોડવાનું છે અને તેમાં બધું બેંકોનો સમાવેશ કરવા માટેની પણ યોજના આગળ વધાવશે. ઓકે, પેન્શન સેવામાં પારદર્શિતા અને કાર્યક્ષમતા વધારે છે અને આમાં વિશેષતાઓ જોઈએ તો ઓનલાઈન ફોર્મ સબમિશન માટે જે પેન્શનરો છે એની વિગતો મેળવે છે. નિવૃત્ત લોકો માટે એસએમએસ અને ઈમેલ દ્વારા પેન્શન મંજૂરીની વિગતો આપવામાં આવે છે, સૂચિત કરવામાં આવે છે અને પેન્શન સ્લીપ, જીવન પ્રમાણપત્રની સ્થિતિ, ફોર્મ સિક્સટીન અને બાકીના જે નિવેદનોની છે એ એના પણ એક્સેસ પ્રદાન કરે છે જે સામાન્ય લોકો છે તેમને. પેન્શન રિલેટેડ બીજા પ્લેટફોર્મ જોઈએ, જેમ કે ભવિષ્ય પ્લેટફોર્મ છે, તો જે પેન્શન મંજૂરી અને ચૂકવણીને ટ્રેક કરવા માટેનું એક ઓનલાઈન સિસ્ટમ છે. અને આના લાભો જોઈએ તો નિવૃત્તિ પછી જે રિયલ ટાઈમ ટ્રેકિંગ છે એ કરી શકે છે, એટલે કે પેન્શન માટેની જે અરજી કરી હતી તે કેટલે સુધી પહોંચી છે, એના પર કેટલું કામ થયું છે, તો એવી રીતે રિયલ ટાઈમ ટ્રેકિંગ કરી શકે છે. પછી પેન્શન ફોર્મ માટે ઓનલાઈન સબમિશન કરી શકાય છે, એટલે કે પેન્શન માટેની જે અરજી છે ઓનલાઈન સબમિટ કરી શકાય છે. નિવૃત્ત લોકો માટે એસએમએસ અને જે ઈમેલ અપડેટ છે, એટલે કે ઈમેલ અપડેટ દ્વારા છે એમને માહિતી પૂરી પાડવામાં આવશે રિયલ ટાઈમમાં અને પારદર્શિતા અને જવાબદારીને પ્રોત્સાહન આપે છે અને પેન્શન ચૂકવણીમાં વિલંબને ઘટાડે છે. ઓકે, પેન્શન રિલેટેડ બીજું એક પ્લેટફોર્મ છે Centralise Pension Grievance Redressal and the Monitoring System, જે પેન્શનના ફરિયાદોની ઝડપી નિવારણ માટે વેબ સક્ષમ સિસ્ટમ ઓફર કરે છે. એટલે કે તમારે જો પેન્શનના રિલેટેડ કોઈ તમારું કામ અટક્યું હોય અને એના રિલેટેડ કોઈ ફરિયાદ કરવી હોય તો એના માટેની આ એક પ્લેટફોર્મ છે, વેબસાઇટ છે. ઓકે, એમાં સુવિધાઓ છે તો ઓનલાઈન ફરિયાદની નોંધણીઓ અને રિમાઇન્ડર્સ આપે છે. નોંધાયેલી ફરિયાદો માટેની સ્થિતિ કેટલે, મતલબ અરજી કરી હોય તો કેટલે સુધી પહોંચી છે તે જાણી શકાય છે. ઓનલાઈન સબમિશન માટેની સતત ઉપલબ્ધતા, એટલે ગમે ત્યારે તમે ઓનલાઈન કમ્પ્લેન કરી શકો છો. અસંતોષકારક ફરિયાદ નિવારણ થાય તો એની માટે અપીલ કરવાની પણ મંજૂરી આપે છે. ઓકે, રિલેટેડ કંઈ પણ કામ થતું હોય છે અથવા તો તેને જે સાચવવાનું કામ કરે છે, રેગ્યુલેટ કરવાનું જે કામ કરતી બોડી છે તેને કહે છે Pension Fund Regulatory and Development Authority of India, એટલે પીએફઆરડીએ. તો બે હજાર ચૌદના પીએફઆરડીએ એક્ટ હેઠળ બનાવવામાં આવી હતી અને તેનો ઉદ્દેશ્ય જે છે વૃદ્ધાવસ્થાની આવકની સુરક્ષાને પ્રોત્સાહન આપવા માટે, પેન્શન ફંડને નિયંત્રિત કરવા અને સબસ્ક્રાઇબરના હિતોનું રક્ષણ કરવા માટે છે. ઓકે, આ જે છે એ નાણાં મંત્રાલય હેઠળ કામ કરે છે. ઓકે, આ યાદ રાખજો. ઓકે, મુખ્ય મથક જોઈએ તો નવી દિલ્હીમાં છે અને પ્રાદેશિક કચેરીઓ પણ આવેલી છે આની. ઓકે, રચના જોઈએ તો એક અધ્યક્ષ હોય છે અને કેન્દ્ર સરકાર દ્વારા નિયુક્ત ઓછામાં ઓછા ત્રણ સભ્યો હોઈ શકે છે અને વધુમાં વધુ છ સભ્યો સુધી હોઈ શકે છે અને જે પૂર્ણ સમય માટે હશે. ઓકે, પીએફઆરડીએ જે છે એ પીએફઆરડીએ એક્ટ હેઠળ જે નેશનલ પેન્શન સિસ્ટમ અને અન્ય પેન્શન યોજનાઓ છે એની દેખરેખ રાખે છે. પણ તમને ખબર જ હશે કે નેશનલ પેન્શન સ્કીમ સિસ્ટમ જે છે એની અંદર તમે ઇન્ડિવિજ્યુઅલ અથવા તો પ્રાઇવેટ જે વ્યક્તિ છે એ પણ પોતાનું એકાઉન્ટ ખોલાવી શકે છે. ઓકે, શિક્ષણ જોઈએ તો પેન્શન સંબંધિત બાબતો અંગે લોકોને શિક્ષિત કરે છે અને મધ્યસ્થીઓને તાલીમ આપે છે. ઓકે, પેન્શન યોજનાઓને ઓફર કરે છે અને અન્ય કાયદાઓ દ્વારા આવરી લેવામાં આવતા નથી એવી એવી મતલબ પેન્શન યોજનાઓ છે એને પણ નિયમિત કરે છે. ઓકે, એનપીએસ સબસ્ક્રાઇબર્સના હિતોનું રક્ષણ થાય તેની ખાતરી કરે છે અને પેન્શન યોજનાને મંજૂરી આપે છે અને રોકાણ માર્ગદર્શન સેટ કરે છે. ઓકે, હવે જે પેન્શન સેવા પ્રોવાઈડ કરતી જે એનપીએસ ટ્રસ્ટ છે અથવા તો પોઈન્ટ ઓફ પ્રેઝન્સ છે, તે એવી અન્ય જે સંસ્થાઓ છે પેન્શન રિલેટેડની, એવી સંસ્થાઓની નોંધણી અને નિયમન કરે છે. હવે ઓપરેશનલ ખર્ચની વાજબી રાખવાનો તેનો હેતુ છે અને ફરિયાદ નિવારણ પ્રક્રિયાને મજબૂત અને સમયસર બનાવે છે અને મધ્યસ્થીઓ અને સબસ્ક્રાઇબર વચ્ચેના વિવાદોને ઉકેલે છે. ઓકે, charge sheet તો સુપ્રીમ કોર્ટે તાજેતરમાં અવલોકન કર્યું છે કે charge sheet સરખી રીતે નથી ભરાતી, તો એને સરખી રીતે ભરવા માટેનું કીધું છે. ઓકે, charge sheet વિશે જોઈએ તો તે જે છે એ કેસના તપાસ કર્યા પછી પોલીસ દ્વારા અંતિમ અહેવાલ તરીકે પ્રસ્તુત કરવામાં આવે છે. ક્રિમિનલ પ્રોસિજર કોડ સીઆરપીસીની કલમ એકસો તોતેર હેઠળ દાખલ કરવામાં આવે છે. એફઆઈઆરની તપાસના અંત સુધીના રેકોર્ડ્સને દર્શાવે છે. ઓકે, આનો હેતુ જે છે એ આરોપીના સામે કાર્યવાહીની શરૂઆત કરે છે. ઓકે, charge sheet ની વિષય વસ્તુઓ જોઈએ તો સામેલ પક્ષોના નામ હોય છે, માહિતીની પ્રકૃતિ અને તેની વિગતો હોય છે, ઘટનાઓથી પરિચિત સાક્ષીઓ વિશે હોય છે, ગુના અને આરોપીની વિગતો હોય છે અને આરોપીની ધરપકડ, મુક્તિ અને કસ્ટડી વિશે પણ આમાં વિગતો હોય છે. ઓકે, હવે charge sheet ના ફાયદા શું છે? તો કે આરોપી અને સાક્ષીઓના નિવેદનોનો સમાવેશ થાય છે આની અંદર અને ફોજદારી ટ્રાયલની શરૂઆત સૂચવે છે. કોર્ટને કાર્યવાહી માટે જે શુલ્કની યાદી આપે છે, આરોપીઓને જામીન પ્રક્રિયામાં મદદ કરે છે. ઓકે, ફાઇલ કરવા માટેના સમય મર્યાદા જોઈએ તો નીચલી અદાલતમાં જો ફાઇલ કરવી હોય તો ધરપકડના સાઠ દિવસની અંદર કરવામાં આવે છે. કોર્ટ ઓફ સેશન્સ એટલે કે જે સેશન્સ કોર્ટ હોય છે તેમાં કરવું હોય તો નાઇન્ટી દિવસની અંદર હોય છે. સેશન્સ કોર્ટ આવે એટલે તમને ખબર છે કે આમાં જે ક્રિમિનલ ટાઈપના જે કેસીસ હશે, ઓકે, સિવિલ ટાઈપના નહીં. ઓકે, હવે ડિફોલ્ટ જામીન હોય એટલે કે જો સમયસર અરજી ન કરવામાં આવે જે પોલીસ તંત્ર દ્વારા, તો એ જે છે એ વ્યક્તિ છે એ જામીન મેળવવા માટેનો અધિકાર મળી જાય છે એને. ઓકે, ફાઇલ કરવા માટેની આવશ્યકતા જોઈએ તો પહેલાં તો કોગ્નિઝેબલ ઓફેન્સ હોવો જોઈએ. કોગ્નિઝેબલ એટલે શું? તો કે પોલીસ જે છે એ મેજિસ્ટ્રેટના આદેશ વિના, એટલે કે જે કોર્ટના જે મેજિસ્ટ્રેટ છે એમના આદેશ વિના તપાસ કરી શકે છે કોઈ ગુનામાં અને વોરંટ વિના એની ધરપકડ પણ કરી શકે છે. એટલે કે ખૂન કર્યું હોય, એવું કોઈ ગુનો કર્યો હોય તેને કોગ્નિઝેબલ ઓફેન્સ કહેવાશે. અને આની અંદર જે છે એ એફઆઈઆર પછી તરત આપણે charge sheet છે એ ફાઇલ કરવાની હોય છે, મેજિસ્ટ્રેટ કહે કે ના કહે. ઓકે, પછી જે નોન કોગ્નિઝેબલ ઓફેન્સ છે એ જે છે એને કોને કહેવાય? તો કે જે તપાસ કરવા માટે મેજિસ્ટ્રેટને આદેશની જરૂર પડે, એટલે કોઈ ચોરી એવું કંઈ કર્યું હોય તો એને જે મતલબ પહેલાં આદેશ લેવો પડે, મેજિસ્ટ્રેટ પાસેથી પરવાનગી લેવી પડે, ત્યારબાદ જ એનો આપણે તપાસ કરી શકાય છે પોલીસ તંત્ર દ્વારા. અને જે એ નોન કોગ્નિઝેબલ ઓફેન્સ હોય તો કોર્ટ દ્વારા આદેશ આપ્યા વિના જે charge sheet છે એ પણ ફાઇલ નથી કરી શકાતી. ઓકે, હવે એફઆઈઆર વિશે જોઈએ તો પોલીસ દ્વારા જે નોંધાયેલા ગુના વિશેની માહિતીને આધારે દસ્તાવેજ છે અને તેનો હેતુ જે છે એ તપાસ શરૂ કરવા માટેનો એક હેતુ દર્શાવે છે. ઓકે, કોણ ફાઇલ કરી શકે છે? તો પીડિત પરિવાર, મિત્રો અથવા તો સાક્ષીઓ દ્વારા એ ફાઇલ કરી શકાય છે એફઆઈઆર. ઓકે, ને તો બાળ લગ્ન અટકાવવા માટે રાજસ્થાનના હાઈકોર્ટે નિર્દેશ કર્યા છે. રાજસ્થાનના હાઈકોર્ટે નિર્દેશ કર્યો છે કે જે અક્ષય તૃતીય તહેવાર છે રાજસ્થાનનો, ત્યાં બાળ લગ્નને રોકવામાં આવે. ઓકે, હવે હાઈકોર્ટનું કહેવું છે કે બાળ લગ્ન જે છે એ ગામડાના વડાઓ અને પંચાયતી સભ્યો દ્વારા જ એને અટકાવવા માટે જવાબદાર છે. ઓકે, હવે કાનૂની ફરજ જોઈએ તો રાજસ્થાનના જે પંચાયતી રાજ નિયમ ઓગણીસો છાસઠ છે એની હેઠળ પણ સરપંચો દ્વારા બાળ લગ્ન પર પ્રતિબંધ મૂકવા માટેની જોગવાઈ કરે છે. ઓકે, હવે ભારતમાં બાળ લગ્ન જોઈએ તો અઢાર વર્ષથી ઓછી ઉંમરના અથવા તો બાળકો અથવા તો પુખ્ત વયના અને બીજા અન્ય બાળકો સાથે જે મેરેજ કરવામાં આવે છે, લગ્ન કરવામાં આવે છે, તેને બાળ લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, એમાં સૌથી વધુ છોકરીઓ અપ્રમાણસર રીતે અસરગ્રસ્ત છે, કેમ કે આપણે જોઈએ છે કે શિક્ષણ નથી હોતું વધારે, એને કારણે જ મતલબ આમ છોકરીઓના વધારે પડતા બાળ લગ્ન જોવા મળે છે. ઓકે, બાળ લગ્ન પ્રતિનિધિત્વ સોરી પ્રતિબંધ અધિનિયમ જે બે હજાર છ છે, એટલે કે Protection of Child Marriage Act two thousand six છે, એના મુજબ સ્ત્રીઓ માટે જે વર્ષ અઢાર વર્ષની ઉંમર રાખવામાં આવી છે અને પુરુષ માટે એકવીસ વર્ષ છે મેરેજ કરવા માટે. ઓકે, હવે બાળ લગ્ન નિષેધ અધિકારીઓ એટલે કે child marriage પ્રિવેન્શન ઓફિસર્સ છે એ કલમ સોળ જે છે એ પીસીએમએની એની હેઠળ જે સીએમપીઓની નિમણૂક કરવાની મંજૂરી આપે છે. તેની ભૂમિકા જે છે એ બાળ લગ્નની હાનિકારક અસર વિશે જાગૃતિ કેળવવાનો છે. ઓકે, બાળ લગ્નના કારણો વિશે જોઈએ તો લિંગ અસમાનતા, સામાજિક અને ધાર્મિક ધોરણો, ગરીબી, શિક્ષણનો અભાવ છોકરીઓમાં, સ્ત્રીઓની લૈંગિકતા પર નિયંત્રણ. ઓકે, તો આ બધા કારણો છે બાળ લગ્ન થવા માટેના. ઓકે, વર્તમાન આંકડાઓ જોઈએ તો એનએફએચએસ એટલે કે જે નેશનલ ફેમિલી હેલ્થ સર્વે મુજબ વીસથી ચોવીસ વર્ષના જે વયની જે સ્ત્રીઓ છે એમાં બાળ લગ્નમાં ઘટાડો થયો છે, એટલે કે સુડતાલીસ પોઈન્ટ ચાર ટકાથી બે હજાર પાંચ છ થી ત્રેવીસ પોઈન્ટ ત્રણ ટકા જેટલું થયું છે. ઓકે, લગ્ન અટકાવવા માટેની પહેલો જોઈએ તો બેટી બચાવો બેટી પઢાઓ, જે ફોકસ કરે છે કન્યાના શિક્ષણ પર અને લગ્નમાં વિલંબ કરવા માટે જે શાળા છોડવાનો દર ઘટાડવો છે. ઓકે, મતલબ શાળા છોડવાનો દર ઘટાડીને શું ફાયદો? તો કે છોકરીઓ જે છે એ શાળામાં ભણશે તો એને કારણે જે તેમનું મેરેજ છે એમાં લંબાઈ જશે સમય. ઓકે, સુકન્યા સમૃદ્ધિ યોજના જે છે એ છોકરીઓના શિક્ષણ અને લગ્ન ખર્ચ માટેની નાણાકીય સહાય આપે છે. જ્યારે છોકરીઓને અઢાર વર્ષની ઉંમરની થાય ત્યારે તેને આંશિક ઉપાડની પણ મંજૂરી આપે છે. ઓકે, ચાઇલ્ડ લાઇન જે એક જીરો નાઇન એટ જે છે એ એ ચોવીસ by sorry twenty four by seven emergency telephone outreach છે, જે બાળ લગ્નને રોકવામાં મદદરૂપ થાય છે. બાળ લગ્ન પ્રતિબંધ જે સુધારા બિલ બે હજાર એકવીસ છે, જેમાં મહિલાઓની જે લગ્નની લઘુત્તમ ઉંમર છે એ વધારીને એકવીસ વર્ષ સુધી કરી છે. Okay, National Anti Doping Agency એટલે કે નાડા, આ પ્લે ટ્રુ ઝુંબેશ જે છે એ નાડા ઇન્ડિયા જે વાડાના પ્લે ટુ ડેનું સ્મરણ કરવા માટે છે. ઓકે, તેનો હેતુ જે છે એ સ્વચ્છ રમત અને ડોપિંગ વિરોધી જાગૃતિને પ્રોત્સાહન આપવા માટેનું છે. વર્લ્ડ એન્ટી ડોપિંગ એજન્સી જે છે એ બે હજાર ચૌદથી આવું જોઈએ છે અને સ્વચ્છ રમત અને એન્ટી ડોપિંગ પ્રથાઓની વિશે વૈશ્વિક જાગૃતિને પ્રોત્સાહન આપવા માટેનું કાર્ય કરે છે. એન્ટી ડોપિંગ એજન્સી વિશે જોઈએ તો એની સ્થાપના બે હજાર પાંચમાં થઈ હતી. એક સ્વાયત્ત સંસ્થા છે જે Society Registration Act of eighteen sixty જે રાષ્ટ્રીય ડોપિંગ વિરોધી કાયદો છે એની હેઠળ એને લીગલ ફ્રેમવર્ક મળે છે. ઓકે, તે જે છે એ યુવા બાબતો અને રમત મંત્રાલય હેઠળ સંચાલિત છે અને વિશ્વ એન્ટી ડોપિંગ કોડ જે છે એ બે હજાર એકવીસ અનુસાર ભારતમાં ડોપિંગ વિરોધી કાર્યક્રમને અમલમાં મૂકવામાં આવે છે. ઓકે, હવે આપણે થોડા દિવસ પહેલા જ નાડા વિશે જોયેલું, વાડા વિશે જોયેલું અને જે આપણો ભારતનો જે રેન્ક છે એ પ્રમાણે પણ જોયેલું કે આપણા ભારતમાં એ સૌથી ઓછું ડોપિંગ જોવા મળે છે એ રીતે. Okay, Press Freedom Index, World Press Freedom Index જે છે એ બે હજાર ચોવીસનો એ વૈશ્વિક સ્તરે પ્રેસની સ્વતંત્રતાનું મૂલ્યાંકન કરે છે, જે રિપોર્ટર્સ વિધાઉટ બોર્ડર્સ દ્વારા પ્રકાશિત કરવામાં આવે છે. ભારતનો ક્રમ જે છે એ એકસો એકસઠથી સુધરીને એકસો ઓગણસાઠ થયો છે, પણ જે સ્કોર છે એ છત્રીસ પોઈન્ટ બાસઠથી ઘટીને એકત્રીસ પોઈન્ટ અઠ્ઠાવીસ થયો છે. ઓકે, મૂલ્યાંકન ક્ષેત્રમાં જોઈએ તો રાજકીય, કાનૂની, આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક સંદર્ભ અને સુરક્ષા માટેનું જે વર્લ્ડની ફ્રીડમ છે, સોરી પ્રેસની ફ્રીડમ છે તેની વાત કરવામાં આવે છે આની અંદર. ઓકે, આ રિપોર્ટના ભારત માટેના મુખ્ય તારણો જોઈએ તો પ્રેસ ફ્રીડમ સ્ટેટસ જે છે એ કટોકટીમાં રાખવામાં આવે છે, જે આ બોર્ડર વિધાઉટ sorry Reporters Without the Border છે તેમના દ્વારા. ઓકે, અટકાયત જોઈએ તો નવ પત્રકારો, એક મીડિયા કાર્યકરોની અટકાયત છે અને જાન્યુઆરી બે હજાર ચોવીસથી કોઈ પણ મૃત્યુ નથી થયા, કોઈ પણ રિપોર્ટરના મૃત્યુ નથી થયા. ઓકે, નવા કાયદાઓ જેમ કે ટેલિકોમ્યુનિકેશન એક્ટ બે હજાર ત્રેવીસ, Broadcasting Services Bill twenty twenty three અને Digital Personal Data Protection Act twenty twenty three જે છે એ સહિત મીડિયાને નિયંત્રિત કરવા માટેની રજૂ કરવામાં આવેલા કાયદા છે એવું કહેવું છે આ રિપોર્ટ દ્વારા. ઓકે, મીડિયા માલિકી જેમ કે રિલાયન્સ એવા મોટા જૂથો છે એમની પાસે પણ વ્યાપક મીડિયા નેટવર્ક છે. ઓકે, આજે સતામણી, ધાક ધમકી, ધરપકડ અહેવાલો છે એવા ખાસ કરીને જે કાશ્મીર જે આવી ગંભીર સ્થિતિઓ જોવા મળે છે રિપોર્ટર્સ વિરુદ્ધ. ઓકે, વૈશ્વિક સંદર્ભ જોઈએ તો ટોચના ક્રમાંક જેમ કે નોર્વે સૌથી આગળ છે, એના પછી ડેનમાર્ક છે અને સ્વીડન છે અને બોટમ રેન્કમાં જોઈએ તો અફઘાનિસ્તાન, સિરિયા અને ઓસ્ટ્રેલિયા, ઓકે સોરી એરિસ્ટ્રિયા સૌથી નીચે છે. ઓકે, પલિયાર આદિજાતિ. તો તાજેતરમાં કોડાઈ કેનાલ અને થેની વિસ્તારમાં જે પલિયાર આદિવાસી પર હાથ ધરવામાં આવેલા જે તાજેતરના સંશોધનમાં રાજ્ય સરકારે પલિયાર આદિવાસીઓને અન્ય આદિવાસીઓ છે એમના સમુદાયના ઉત્થાન માટે જરૂરી તાત્કાલિક પગલાં લેવા વિનંતી કરવામાં આવી હતી. ઓકે, પલિયાર આદિજાતિ વિશે જોઈએ તો પલિયાર નામ જે છે એ પલાનિયન પરથી ઉતરી આવે છે, જેનો અર્થ થાય છે તમિલમાં પલાનીની વ્યક્તિ. ઓકે, વૈશ્વિક નામો જોઈએ તો પાલાનિયન્સ, પઝાઇયારેસ, પાનેયાર્સ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તમિલનાડુમાં મદુરાઈ, તંજાવુર, પુડુકોટાઈ, તિરુવનવેલી અને જે કોઇમ્બતુર જિલ્લામાં વસે છે. ઓકે, તમિલ બોલે છે અને તમિલ લિપિનો ઉપયોગ પણ કરે છે. ઐતિહાસિક રીતે પશ્ચિમ ઘાટમાં રહેતા અને શિકારી અને એકત્ર કરનાર જે વ્યક્તિઓ હતા. ઓકે, હવે ધાર્મિક પ્રથાઓ જોઈએ તો જંગલના આંતરિક ભાગમાં જે વનદેવ હોય છે તેમની પૂજા કરે છે, દેવતાના કુરૂપતાને પ્રાર્થના કરે છે અને જે અંતિમ સંસ્કારના રિવાજોમાં જોઈએ તો અંતિમ સંસ્કાર ટાળીને જે પશ્ચિમ બાજુએ તેમનું રહેઠાણની નજીક મૃતકોને દફનાવીને પ્રેક્ટિસ કરે, એટલે કે દફનાવવાની જે વિધિ છે એમના દ્વારા કરવામાં આવે છે. ઓકે, કુંથદવર ઉત્સવ. તમિલનાડુના કુવાગામ ખાતે કુંથદવર ઉત્સવ લગ્ન અને વિધવાપણાની જે વાર્તા છે એક દિવસમાં રજૂ કરે છે. આ ઉત્સવ જે છે એ ચિથરાઈના તમિલ મહિના એટલે કે જે મધ્ય એપ્રિલથી મધ્ય મે દરમિયાન ઉજવવામાં આવે છે. આ જે છે એ અઢાર દિવસની ઘટના છે. ઓકે, કુવાગામ તમિલનાડુમાં થાય છે. ટ્રાન્સજેન્ડર ઓળખની અનન્ય ઉજવણી માટે જાણીતું છે અને વૈશ્વિક ધ્યાન આકર્ષિત કરે છે. ઓકે, હવે ઐતિહાસિક સંદર્ભ જોઈએ તો મહાભારતના તમિલ પ્રસ્તુતિ પર આધાર રાખે છે. અરાવન જે મહાકાવ્યનો એક પાત્ર છે જે એને પાંડવોની જીત માટે પોતાનું બલિદાન તરીકે અર્પણ કરવામાં આવેલો. ઓકે, હવે અરાવનને જે છે એ તેમના તેમના બલિદાન પહેલા લગ્ન કરવાનું વરદાન આપવામાં આવેલું, પણ સંભવિત વહુઓને જે અટકાયતની જે વિધુરતાની મૂંઝવણનો સામનો કરવો પડેલો, તેને કારણે જે ભગવાન કૃષ્ણ છે એ મોહિનીના રૂપમાં અરાવન સાથે લગ્ન કર્યા અને બાદમાં બલિદાન પછી તેમને વિધવા તરીકે શોક પણ કરેલો. ઉત્સવની ધાર્મિક વિધિઓ જોઈએ તો સત્તરમા દિવસે જે ટ્રાન્સ વુમન છે એ ભગવાન અરાવન સાથે પ્રતિકાત્મક વિધિમાં લગ્ન કરે છે અને બીજા દિવસે અરાવનનું બલિદાન ફરીથી કરવા લાગુ કરવામાં આવે છે અને ત્યારબાદ એ પરિણત છે એ કરવામાં જે ટ્રાન્સ વુમન છે એનો મૃત્યુનો શોક પણ કરવામાં આવે છે, વિધુરત્વની વિધિઓ પણ કરવામાં આવે છે. ઓકે, કોર્નર નોટિસ. તો સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન જે જાતીય શોષણ આરોપીઓ પછી જે રાજદ્વારી પાસપોર્ટ પર જર્મની ભાગી ગયેલા જે રાજકીય પક્ષના સાંસદ છે એમના વિરુદ્ધ Blue Corner Notice જારી કરી શકાય તેવી શક્યતા છે. હવે આપણે થોડા દિવસ પહેલા, બે ત્રણ દિવસ પહેલા રાજદ્વારી પાસપોર્ટ વિશે આપણે વાત કરેલી. હવે કોના દ્વારા બહાર પાડવામાં આવે છે તમારે કહેવાનું છે કોમેન્ટમાં. ઓકે, ઇન્ટરપોલની આ નોટિસ છે, તો ઇન્ટરપોલ આંતરરાષ્ટ્રીય પોલીસ સહકાર અને અપરાધ નિયંત્રણની સુવિધા માટે કલર કોડેડ નોટિસ બહાર પાડે છે અને આ સૂચનાઓ જે છે એ ચેતવણી અને સરહદો પાર જે ગુનાઓ છે, ગુનેગારો વિશેની માહિતી, વિનંતીઓને શેર કરવા માટેની મહત્વપૂર્ણ સાધન છે. ઓકે, કોર્નર નોટિસ વિશે જોઈએ તો તે એ જે છે એ વ્યક્તિની ઓળખ, ઠેકાણા અને ફોજદારી તપાસ સંબંધિત સુનાવણી વિશે વધારાની વિગતો એકત્રિત કરવા માટે એનો ઉપયોગ થાય છે. અને જ્યારે ગુના સાથે જોડાયેલી જે વ્યક્તિ છે એ ટ્રેક કરવા અથવા તો તેની તપાસ કરવા માટે વધુ માહિતીની જરૂર હોય ત્યારે તેનો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે, હવે આ કોણ જારી કરે છે? તો ઇન્ટરપોલનું જનરલ જે છે એમના દ્વારા સચિવાલયના આ નોટિસ બહાર પાડે છે, ઇન્ટરપોલના જનરલ સચિવાલય દ્વારા. ઓકે, તેઓ જે છે એ કોઈપણ સભ્ય દેશ જે છે એના રાષ્ટ્રીય કેન્દ્રીય બ્યુરોની વિનંતી પર જારી કરવામાં આવે છે. ઓકે, તમામ સભ્ય દેશો છે એ આ નોટિસને એક્સેસ છે અને તેમને અપરાધ સામેના વૈશ્વિક લડાઈમાં એક શક્તિશાળી સાધન બનાવે છે. ઓકે, નોટિસના પ્રકાર જોઈએ તો રેડ નોટિસ આ મૂવીનું નામ પણ છે અને એમાં એક્સપ્લેન કર્યું છે કે શું છે રેડ નોટિસ. ઓકે, કાર્યવાહી માટે અથવા તો સજા ભોગવવા માટે જે વોન્ટેડ વ્યક્તિઓ છે એનું સ્થાન અને તેની ધરપકડની વિનંતી માટે આ રેડ નોટિસનો ઉપયોગ કરવામાં આવે છે. યલો નોટિસ જે છે એ ગુમ થયેલા વ્યક્તિઓને શોધવામાં મદદ કરે છે અને ઘણીવાર જે સગીર હોય અથવા તો એક એવી વ્યક્તિ હોય જે ઓળખવામાં મદદ કરે છે જે પોતાને ઓળખી નથી શકતા. ઓકે, બ્લુ નોટિસ જે છે આપણે જોયું કે ઓળખ, સ્થાન અથવા તો ફોજદારી તપાસ સંબંધિત જે પ્રવૃત્તિ વિશે વધારાની માહિતી ભેગી કરવી હોય તો બ્લુ નોટિસનો ઉપયોગ કરવામાં આવે છે. બ્લેક નોટિસ જે છે એ અજાણ્યા મૃતદેહના વિશે માહિતી માંગવા માટે બ્લેક નોટિસનો ઉપયોગ થાય છે. ગ્રીન નોટિસ જે છે એ જાહેર સલામતી માટેની જો જોખમ ઊભું કરી શકે તેવી વ્યક્તિઓની ગુનાહિત પ્રવૃત્તિઓની વિશે ચેતવણી જાહેર કરવા માટે ગ્રીન નોટિસનો ઉપયોગ થાય છે. ઓકે, ઓરેન્જ નોટિસ જે છે એ ઘટના, વ્યક્તિ, વસ્તુ અથવા તો પ્રક્રિયા દ્વારા જે જાહેર સલામતી માટેની ગંભીર અને નિકટવર્તી જોખમો છે એની ચેતવણી માટે ઓરેન્જ નોટિસ થાય છે. અને પર્પલ નોટિસ જે છે એ ગુનેગારોની કામગીરીની પદ્ધતિઓ, વસ્તુઓ, ઉપકરણો અને અથવા તો છુપીથી જે તકનીકો છે એની માહિતીનો આપલે કરે છે. ઓકે, તો એને માટે પર્પલ નોટિસનો ઉપયોગ થાય છે. ઇન્ટરપોલ વિશે જોઈએ તો ઇન્ટરપોલ એ આંતરરાષ્ટ્રીય સંસ્થા છે જે સીમા પરના આતંકવાદ, હેરફેર અને અન્ય જે ગુનાઓ છે એની સામે લડવા માટે વૈશ્વિક સ્તરે પોલીસ સહકાર આપે છે. ઓકે, જનરલ એસેમ્બલી છે એની જે ઇન્ટરપોલની સર્વોચ્ચ સંસ્થા છે જે સંસ્થાની પ્રવૃત્તિઓ પર નિયંત્રણ લાવવા માટે દર વર્ષે બોલાવવામાં આવે છે. ઓકે, ઇન્ટરપોલ એક સ્વતંત્ર આંતરરાષ્ટ્રીય સંસ્થા છે અને આ જે છે એ યુનાઇટેડ નેશન્સનો સિસ્ટમનો ભાગ નથી. આ યાદ રાખવું કે સંયુક્ત રાષ્ટ્રનો ભાગ નથી. ઓકે, ખાસ યાદ રાખવું. ઓકે, એની અંદર જે નેશનલ સેન્ટ્રલ બ્યુરો વિશે જોઈએ તો દરેક સભ્ય છે એની દેશ પાસે એક એનસીબીનું આયોજન કરે છે અને એ જે છે ઇન્ટરપોલના જનરલ સચિવાલય અને અને જે એનસીબી વચ્ચે એક સંપર્ક તરીકે સેવા આપે છે. ઓકે, સંબંધિત દેશો જે છે એ પોલીસ અધિકારીઓ જે છે એને એનસીબીનું સંચાલન કરે છે જે સામાન્ય રીતે સરકાર અને પોલીસિંગ મંત્રાલય આવેલું હોય છે. ઓકે, એની હેઠળ કાર્ય કરતું હોય છે. જેમ કે આપણે ઇન્ડિયાનું જે નેશનલ સેન્ટ્રલ બ્યુરો તરીકે આપણું સીબીઆઈ છે, બ્યુરો ઓફ Investigation. Okay, તો સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન જે ઇન્ટરપોલના એક એનસીબી તરીકે કાર્ય કરે છે અને આ જે છે એ વૈશ્વિક નેટવર્કમાં ભારતનું પ્રતિનિધિત્વ પણ કરે છે. ઓકે, ભારત નેપાળ સરહદ વિવાદ. તો નેપાળ સરકારે સો રૂપિયાની ચલણી નોટો બહાર પાડવાનો નિર્ણય કર્યો છે, જેમાં ભારતના પ્રદેશોનો એમાં દેશનો નકશો છે એમાં પણ ભારતનો જે પ્રદેશ છે એ દર્શાવવામાં આવ્યો છે. સરહદના વિવાદ વિશે જોઈએ તો કાલાપાની, લિમ્પિયાધુરા અને લિપુલેખ જે ઉત્તરાખંડ છે ત્યાં આગળ આ આવેલું છે. ઓકે, બંને દેશો આ પ્રદેશ પર દાવો કરે છે અને કાલી નદીને કારણે જે નેપાળમાં મહાકાલી છે ત્યાં જે ભારતમાં ગંગા જેવી નોંધપાત્ર નદી છે એ કુદરતી સરહદ બનાવે છે. પણ આમાં એવું છે કે જે મહાકાલીની જે નદી છે તેમાં મતલબ બ્રિટિશ કાળ દરમિયાન આ જે આ સંગોલીની સંધિ થયેલી અઢારસો ને સોળમાં, તો એને કારણે આ ડિસ્પ્યુટ હજુ પણ ચાલે છે. કાલી નદી છે એ મૂળ ભારત કહે છે કે જે પિથોરગઢ છે ત્યાં સુધી એનો વિસ્તાર છે અને નેપાળ જે કહે છે એ લિમ્પિયાધુરા જે લિપુલેખ છે ત્યાં સુધી તેનો વિસ્તાર છે એવું માને છે. ઓકે, જે નેપાળ છે એ એવો ક્લેમ કરે છે. ઓકે, હવે જે સંગોલીની સંધિ છે એ કોઈ પણ સ્પષ્ટ રીજલાઇન નથી અને નકશા બદલાય છે ત્યારથી આ વિવાદ ચાલુ છે. ઓકે, દેશો વચ્ચે તાજેતરની ઘટનાઓ જોઈએ તો લિપુલેખ બે હજાર વીસમાં દ્વારા જે ચીન જવાનો જે ભારતનો માર્ગ હતો એના પર જે નેપાળનો વિરોધ હતો. નેપાળના નવા નકશા પર વિવાદિત વિસ્તારોનો સમાવેશ થતો હતો, એને કારણે ભારતે તેને નકારી કાઢેલો એ નવા મેપને અને નેપાળના નવા નકશા સાથે જે રૂપિયા સોની નોટ બહાર પાડી રહ્યું છે તે એના પર ભારતે વાંધો ઉઠાવ્યો છે. ઓકે, રાજકીય વલણ જોઈએ તો ભારત જે છે એ સંવાદ એશિયાટિક ઐતિહાસિક પુરાવા ધરાવે છે આપણી પાસે. નેપાળ જે છે એ બંધારણ સુધારો અને નકશામાં ફેરફાર કરે છે. સ્થાનિક પ્રતિક્રિયા જોઈએ તો મિશ્ર મિશ્ર છે. કેટલાક નેપાળ જે છે એ પગલાંને અયોગ્ય ગણાવે છે. ઓકે, વ્યૂહાત્મક મહત્વ જોઈએ તો મુક્ત અવરજવર ભારતમાં મોટા ભાગના જે નેપાળી ડાયસ્પોરા જોવા મળે છે, નેપાળથી લોકો આવીને કામ પણ કરે છે ભારતમાં. ઓકે, ઐતિહાસિક સાંસ્કૃતિક સંબંધો અને પ્રાદેશિક સ્થિરતાને ધ્યાનમાં રાખીને સંવેદનાની મતલબ સંવાદની વિનંતી છે, એટલે કે શાંતિથી ડિસ્પ્યુટનું સોલ્યુશન લાવવું જોઈએ. ઓકે, નેક્સ્ટ છે Five Eyes Intelligence Sharing Network. તો તાજેતરમાં ત્રણ ખંડો પરના જે ચાર દેશો છે જેવા ફાઇવ આઈઝ ઇન્ટેલિજન્સ શેરિંગ નેટવર્કમાં ભાગ છે, જે ભારત પર જાસૂસી કામગીરી ચલાવવાનો આરોપ મૂક્યો છે અને ભારતે તેના આરોપને નકારી કાઢ્યો છે. Okay, Five Eyes and Intelligence Network sharing છે એના વિશે જોઈએ તો બહુપક્ષીય ઇન્ટેલિજન્સ શેરિંગ નેટવર્ક છે, જેની અંદર Australia, Canada, New Zealand, United Kingdom અને યુનાઇટેડ સ્ટેટ્સ છે. ઓકે, એજન્સીઓના સામેલ જોઈએ તો વીસથી વધુ વિવિધ ગુપ્તચર એજન્સીઓ છે અને ઇન્ટેલિજન્સ ફર્મ્સમાં જે સર્વેલન્સ આધારિત અને સિગ્નલ જે ઇન્ટેલિજન્સ છે એના દ્વારા આ કામ થાય છે. ઓકે, પૃષ્ઠભૂમિ જોઈએ તો મૂળ જે છે એ યુદ્ધ પછી ઓગણીસો ને છેતાળીસમાં યુકે યુએસએ દ્વારા કરાર પર આ સાઇન કરીને આ ચાલુ કરવામાં આવેલું. તેનો હેતુ જે છે એ સિગ્નેટ એટલે કે શેર કરવા માટે જે મતલબ ઇન્ફોર્મેશન શેર કરવા માટે એક સહકારી વ્યવસ્થા છે. ઓકે, વૈશ્વિક બુદ્ધિ અને સુરક્ષામાં જે મુખ્ય ખેલાડી બનવા માટે વિસ્તૃત આ ઉત્ક્રાંતિ ધરાવે છે. ઓકે, દસ્તાવેજોનું વર્ગીકરણ એટલે કે ગુપ્ત જે Australia, Canada, New Zealand, U K છે, યુએસએ, એટલે આ જે છે એમની પાસે આમને આઈ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, નામકરણ જે જોઈએ તો વર્ગીકરણને કારણે તેને ફાઈવ આઈસનું શીર્ષક મળ્યું છે. ઓકે, શરૂઆતમાં સંચાર ગુપ્તચર બાબતો માટે જ મર્યાદિત હતું. ઓકે, આમાં જો વિનિમય ક્ષેત્રમાં જોઈએ તો ટ્રાફિકનો સંગ્રહ, સંચાર એટલે કે સંચાર દસ્તાવેજો એટલે કે સાધનોનું સંપાદન, એટલે કે જે આપણે દસ્તાવેજોની આપલે થાય છે તે, પછી ટ્રાફિક વિશ્લેષણ, ક્રિપ્ટ ક્રિપ્ટો કરન્સી જે છે એને પણ એનાલિસિસ કરે છે, ડિક્રિપ્શન અને અનુવાદ પણ કરે છે, સંચાર સંસ્થાઓ, પ્રથાઓ અને પ્રક્રિયાઓને સાધનો પર પણ માહિતી આપે છે. ઓકે, વિસ્તરણ જોઈએ તો બીજા પક્ષના દેશો એટલે કે કેનેડા ઓગણીસો અડતાલીસ, ઓસ્ટ્રેલિયા અને ન્યુઝીલેન્ડ એ ઓગણીસો ને છપ્પનમાં એડ થયું, એટલે પાછળથી બધા એડ થયા છે. ઓકે, મહત્વ જોઈએ તો નેટવર્કની પહોંચ જે છે અને ક્ષમતાઓને વિસ્તૃત કરે છે. ઓકે, સો ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.